નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાખરી ગામમાં છેલ્લા બે દિવસથી અંધારાધાર વરસાદના કારણે ભાખરી ગામનો સંપર્ક કપાયો. સુઈગામ પંથકમાં હફ ફાટ્યો, ભારે તારાજી સર્જાઈ. સોળ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ભાખરી ગામની અંદર છેલ્લા બે દિવસથી પડી રહેલા વરસાદને કારણે ગામની અંદર ચારેકોરથી પાણી પાણી થઈ ગયા છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા સરપંચ શ્રી અમૃતભાઈ જોશી દ્વારા ગ્રામજનોને પ્રાથમિક શાળામાં રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ઢીમાથી ભાખરી મુખ્ય રસ્તા ઉપર બેથી ત્રણ ફૂટ જેટલો પાણી પૂર ઝડપે ચાલી રહ્યું છે. પૂર્વ સરપંચને જણાવ્યું હતું કે ખેડૂતોના ખેતરોમાં મુદા ભાવનું બિયારણ મોંઘા ભાવનું બિયારણ લાવીને પાકને તૈયાર કરવામાં આવ્યો હતો, પણ સુઈગામ પંથકમાં સોળ ઇંચથી વધારે પણ વરસાદ પડી ચૂક્યો છે. ભાભર, વાવ, થરાદ, ભાખરી જેવા અનેક ગામડાઓમાં ચૌદ ઇંચથી પણ વધારે ભારે વરસાદના લીધે ઉભેલા પાકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોને એક જ માંગ છે કે નુકસાની ભરપાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
દ્રશ્ય તમને બતાવી રહ્યો છું, ઠેર ઠેર પાણી. આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. છેલ્લા પચાસ કલાકથી વધુ પણ આ પાણી, આ પરિસ્થિતિ જોઈ શકો છો આ ભાખરી ગામની. ભાખરી ગામ છેલ્લા પચાસ સિત્તેર કલાકથી પણ વધારે સંપર્ક વિહોણું બન્યું છે. ભાખરીથી ઢીમા, ભાખરીથી સપરેડા, ભાખરીથી વાવ જવા માટેના તમામ રસ્તા બ્લોકેજ છે. મારી તમામ ગ્રામજનોને વિનંતી કે આ રસ્તે હાલમાં બાઇક લઈને કે ગાડી લઈને ચાલુ અશક્ય છે, ટ્રેક્ટર પણ જઈ શકતું નથી. આ પરિસ્થિતિ હાલ હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પરિસ્થિતિ છે ભાખરી ગામની. આ વેણની અંદર મહેરબાની કરી કોઈ નાનું મોટું આવે નહીં કે ભયંકર પરિસ્થિતિ છે.
સ્ટાર્ટ.
આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે વાવ તાલુકાના ભાખરી ગામના. છેલ્લા સિત્તેર કલાકથી વધુ પણ સતત લગભગ બારથી પંદર ઇંચ જેટલા આ વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે. વરસાદના કારણે ગામ આખું તમામે તમામ પંચાણું ટકા ગામ પાણીમાં છે. અમારી સાથે ગામના પૂર્વ સરપંચ દેવરામબા જોડાયા છે. તમે બે શબ્દો કહેશો.
આ પરિસ્થિતિ ગામની હાલ તો ખૂબ ખરાબ જ દેખાય છે. જો આવેલું તંત્ર કંઈક રાહત આપે ગામને તો ગામને આધાર મળી રહે એવી પોઝિશન છે. અત્યારે પાણીમાં પચાસ ટકા ગામ તો બધું પાણીમાં જ છે અત્યારે, અને સો ટકા બધું ખેતી પાક નુકસાન સંપૂર્ણ નાશ થયેલો છે.
લગભગ વાત કરવામાં આવે તો ગામની તમામ ખેડૂતોને મોઢામાં આવેલો કોળીઓ આજે ઝૂંટવાઈ ગયો છે અને ગામની તમામ ઘરોમાં આજે પાણી છે. અમારી શાળાની અંદર, અમારી ધર્મશાળાની અંદર લગભગ ત્રણસો થી ચારસો જેટલા પરિવારો હાલ વસવાટ કરી રહ્યા છે. અમારી પંચાયતની ટીમ દ્વારા સતત એમને રહેવાનું, જમવાની વ્યવસ્થામાં કરવામાં આવી રહી છે. લગભગ ગામના પચાસેક જેટલા યુવાનો આજે લગભગ છેલ્લા સિત્તેર કલાકથી સતત સેવામાં છે. હું ટીમને પણ અભિનંદન આપું છું અને તંત્રને અપીલ કરું છું કે છેલ્લા સિત્તેર કલાકથી વધુ આજે ભાખરી ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. ભાખરીથી વાવ, ભાખરીથી ઢીમા કે ભાખરીથી સપરેડા કે થરાદ હોય, તમામ રસ્તા આજે હજી સુધી બ્લોક છે. તો મારી તંત્રને વિનંતી કે અહીંયા આવી રૂબરૂ તપાસ કરી અને આ લોકોને જે આપવા જેવું હોય એ આપે, કારણ કે આ ગામની હાલત ખૂબ જ ખરાબ છે.
અમારી સાથે ભાખરી સરપંચ એવા અમૃતભાઈ જોડાયા છે. શું ગામની પરિસ્થિતિ છે?
લગભગ છેલ્લા બોતેર કલાકથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આ તમે દ્રશ્ય જોઈ રહ્યા છો ભાખરી ગામના, કે ઠેર ઠેર તારાજી સર્જી છે. લગભગ ભાખરી ગામ સો ટકા પાણીના પૂર્ણ ડૂબી ગયું છે. અત્યારે અઢીસો થી ત્રણસો પરિવારો અત્યારે બેઘર બન્યા છે આ વરસાદના કારણે. અમે શાળાઓમાં, ધર્મશાળાઓમાં, ઊંચાણ વિસ્તારમાં જે લોકો રહ્યા છે ત્યાં અમને અમારી ટીમ દ્વારા સતત સિત્તેર કલાકથી વધુ તમામ અમારી વીસ જણની ટીમ સેવા સતત કરી રહી છે. એમને જમવાનું, એમને ચા પાણીની વ્યવસ્થા પણ અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહી છે.
મારી પરિસ્થિતિ ખરાબ છે એટલે આ મહેરબાની કરી કોંક ગમે તે વિનંતી કરીને, મારી વિનંતી છે કે સાહેબ, આટલું કોંક મહેરબાની કરીને મારો ટેકો હાલો તો ભગવાન તમારો સારો કરે સાહેબ.
ધુડાભાઈ, હું સરપંચ બોલું છું. તમે કેટલા દિવસથી અહીંયા રોકાણા છો
અમે બે દાડા છે સાહેબ, અમે બે ત્રણ દાડા છે હેરાન થયું બાપુ. અને આજનો મેં સરપંચ ટેકો આલ્યો.
અને ગામમાં કેટલું પાણી, ગામમાં કેટલું છે?
પોણી છે મારે સાહેબ, કેડે ઉપરનું પોણી છે, ત્રણ ફૂટ ઉપરનું.
હજી કેટલા દિવસ અહીં રોકાવું પડે એમ છે?
હજી બે ત્રણ ચાર દાડા સાહેબ.
ભલે.
અમારા ઘરમાં ત્રણ ફૂટ જેટલું, અઢી થી ત્રણ ફૂટ પાણી.
કેટલા દિવસથી આ શાળામાં રોકાણ કરો છો?
બે ત્રણ દાડા છે.
હજી કેટલા દિવસ રોકાણ કરવું પડે એવું છે?
ત્રણ દાડા થશે, હજી બે ત્રણ દાડા છે.
ટોટલ ભાખરી ગામની પરિસ્થિતિ શું છે?
પાણીમાં વધારે પાણી ખૂબ છે.
કેટલા ટકા વિસ્તારોમાં પાણી છે?
આખા ગામ બે વાર, આખો ગામનો આટલો છે પાણી.
ભાખરી ગામની વરસાદના કારણે જે હલા થઈ છે તે ખરેખર જોવા જેવી છે. લગભગ ભાખરી વિસ્તારમાં નેવું થી પંચાણું ટકા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલની આ પરિસ્થિતિ અમારી શાળાની પરિસ્થિતિ છે. અહીંયા લગભગ ગામના દોઢસો થી બસો પરિવારોને સ્થળાંતર આ શાળાની અંદર કરવામાં આવ્યું છે.